અરવલ્લી જીલ્લા ખાતે શાન્તિકુંજ હરિદ્વારની જ્યોતિ કળશ રથયાત્રાનો મોડાસા સહિત ગામેગામ સ્વાગત. 2024મી 2026 2 વર્ષ સમગ્ર ગુજરાતભરમાં આ જ્યોતિ કળશ રથ પરિભ્રમણ કરશે. ગાયત્રી પરિવારના અરવલ્લી જિલ્લાના સંયોજક હરેશભાઈ કંસારાના જણાવ્યા અનુસાર, ગાયત્રી પરિવારના જનક પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીએ 98 વર્ષ પહેલા 1926માં વસંત પંચમીએ પ્રજ્વલિત દીપકના દિવ્ય સાનિધ્યમાં ગાયત્રી મહામંત્રની સાધનાનો શુભારંભ કર્યો. અખંડ દીપકના સાનિધ્યમાં તેઓએ 24 વર્ષ સુધી કઠોર ગાયત્રી તપશ્ચર્યા કરી સમગ્ર માનવજાતના ઉજ્જવળ ભવિષ્ય માટે ગાયત્રી મહામંત્ર સાધના, યજ્ઞીય જીવન તેમજ સંસ્કાર પરંપરા જાગૃત કરી રચનાત્મક તથા સાધનાત્મક આંદોલનો ચલાવ્યા. આ અખંડ દીપક શાન્તિકુંજ હરિદ્વાર ખાતે આજે પણ અવિરત પ્રજ્વલિત છે. આ 2026 પહેલા 2 વર્ષ અગાઉથી ગુરુદેવ પંડિત શ્રીરામ શર્માજીની સમગ્ર માનવજાતના ઉજ્જવળ ભવિષ્ય માટેના વિચારક્રાંતિ, સાધનાત્મક તેમજ રચનાત્મક ગતિવિધિઓને જન જન જાગરણ હેતુ ગાયત્રી તીર્થ શાન્તિકુંજ હરિદ્વારથી આ અખંડ દીપકની જ્યોતિમાંથી દિવ્ય કળશ સ્વરૂપે જ્યોતિ કળશ રથ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ પવિત્ર જ્યોતિ કળશ રથ 9 મે ગુરુવારે મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્ર પહોંચતા સૌએ ભવ્ય સ્વાગત પૂજન કર્યું. 9 મે થી 12 મે 4 દિવસ મોડાસા ક્ષેત્રમાં 54 ગામોમાં પરિભ્રમણનું આયોજન ચાલી રહેલ છે. દરેક ગામે ગામ ભવ્ય સ્વાગત નગરયાત્રા તેમજ હરિદ્વારના સંતોના માર્ગદર્શનમાં માનવીય સેવા સદ્ગુણોના વિકાસના સંકલ્પ લેવાઈ રહ્યા છે. રિપોર્ટ જયપ્રકાશ જોશી, અરવલ્લી.
સિકા ગામની અંદર હરિદ્વારથી ઉપસ્થિત આમંત્રિત મહેમાનો તેમજ જ્યોતિ કળશ રથની સાથે આવેલા તમામ પરિજન ભાઈઓ, તેમના સાથ અને સહકારથી સિકા ગામની અંદર એક આનંદમય વાતાવરણ સર્જાયું અને ગાયત્રી માતાની ઉર્જાનો ખૂબ પ્રભાવ પડ્યો. તે જોઈ અમે ગ્રામજનો પણ ખૂબ આનંદ અનુભવીએ છીએ.
આજરોજ અમારા ગામમાં જ્યોતિ કળશ રથની જે આયોજન કર્યું, અમારા ગામના સરપંચ શ્રી લાલાભાઈ અને ગામના વડીલો જે ટોટલી જે અમને આયોજન કર્યું તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર. જ્યોતિ કળશ રથયાત્રા આજરોજ અમારા ગામમાં આવી અમને ગામવાસીઓને દરેકને લાભ આપ્યો તે બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર કે આપ અમારા ગામમાં આવી જ્યોતિ કળશ રથયાત્રાનો લાભ આપ્યો અમારા ગામજનોને. અને અમારાથી કંઈ ક્ષતિ થઈ હોય, અમારાથી કંઈ ભૂલચૂક થઈ હોય તો તે બદલ માફી આપજો. અને આગળ અમે આ ગામમાં જ્યોતિ કળશ રથયાત્રા તેમજ ગાયત્રી પરિવારને જે અમારાથી બનતું જે પ્રયત્ન હશે તે ચોક્કસ અમે પ્રયત્ન કરીશું. અને ગામના આગેવાનો જે વડીલો જે છે એમનો પણ આપ ખૂબ ખૂબ આભાર કે જેમણે આ રથયાત્રામાં સફળ જે અથાગ પ્રયત્નો કર્યા તે બદલ ગામના સરપંચ સાહેબ, વડીલો તમામનો ખૂબ ખૂબ આભાર અને આપનો પણ ખૂબ.